જે લોકો લાઈવ જુએ છે, જે લોકોએ વોટ્સઅપ દ્વારા ટિકિટ લીધી છે, એમની પણ ટિકિટો એની અંદર જ નાખવામાં આવી છે. એનું પણ અત્યારે જ ડ્રો થઈ રહ્યું છે. ઓન ઘણા લોકો મને ફોન આવતા, અશોકભાઈ, કે અમે ઓનલાઈન વોટ્સઅપ દ્વારા ટિકિટ લીધી છે. મેં કીધું બહુ સરસ છે, જે તમે ઓનલાઈન ટિકિટો લીધી છે એ દરેક ટિકિટો જે એજન્ટ પાસેથી લીધી છે એ એજન્ટની બધી ટિકિટો અહીંયા આવી ગઈ છે અને આ ગોળાની અંદર નાખવામાં આવી છે. એ ગોળાના અંદરથી અત્યારે સૌ પ્રથમ પહેલું ઇનામ છે સ્કોર્પિયો ગાડી. પૈસા રોકડા મળશે નહીં, કોઈ પણ સાધનના કે કોઈ પણ બાઇકના. તમારે સાધન કે બાઇક કે વસ્તુ જ લેવી પડશે. કોઈ પણ વસ્તુના બદલે, ઇનામના બદલે તમને કેશ રૂપિયા મળશે નહીં, એ ખાસ ધ્યાનમાં રાખજો. અને બુધવારના દિવસે જ તમને એ ઇનામ મળશે. અત્યારે સર્વપ્રથમ પહેલું ઇનામ સ્કોર્પિયો ગાડીનું છે. ગોળાના અંદરથી એક નાનો દીકરો એક ટિકિટ ઉપાડશે અને એ ટિકિટમાં જે નંબર આવશે એ ભાગ્યશાળી ઇનામના વિજેતા ગણાશે. હવે અશોકભાઈ આ ડ્રો વિશે થોડી માહિતી આપણને આપશે.
જય બોલો જૌ માતા કી જય, બોલો ગણજી બાપા કી. આપણે આજે શનિવાર, રવિ, સોમ અને મંગળ ત્રણ દિવસ અમારે બધી વ્યવસ્થા કરવામાં અને બે દિવસથી આ કામની અંદર વ્યસ્ત છીએ, એના માટે ત્રણ દિવસ કોઈએ આના માટે કાલ સાંજ સુધી અમે પીડીએફ તૈયાર કરીને બધાને મોકલી દઈશું. અને બુધવારથી અમે દિવસના પચાસ મેમ્બર બોલાવી અને જે આગળ આપણે બે વખત ઇનામો આપ્યા છે એવી રીતે બધાને ઇનામો આપશું. એક અમારો આ ડ્રો કરવાથી નિયમ છે, તમને બધાને ખબર હશે કે અમે સાધન પેટે કોઈને પૈસા નથી આપતા, બધાને વસ્તુ જ આપો છો. અને જે અહીંયાથી દૂર લાગે છે એમને પણ વસ્તુ જ આપો છો. કારણ કે ભાટી સાહેબ ઉપર દાખલો આપો છો કે એમને ટ્રેક્ટર લાગ્યો છે અને એમને પૈસા આપ્યા હોય તો ડીસાની બજારમાં જ બજારમાં ગમે ત્યાં રોકાણ કરીને જતા રહે, ઘરે જાય એટલે ખબર જ ના પડે ભાટી સાહેબને ટ્રેક્ટર લાગ્યો હતો પૈસા આયા. બાકી ટ્રેક્ટર જ ભાટી સાહેબને આપો તો ટ્રેક્ટર એમના ઘરે જાય, આડોશી પાડોશી આજુબાજુ વાળા જુએ કે ભાટી સાહેબ ટ્રેક્ટર તો બે ત્રણ હતા, તમે કેમ લાયો? તો કે આ ડ્રોમાં લાગ્યો છે એટલે લાયો છે. એટલે હરેક વસ્તુ અમે વસ્તુ જ આપો છો. એટલે અને જે અહીંયાથી દૂર એને એને ફ્રીજ ઘંટી કે લાગે છે એ આગળની જેમ અહીંયાથી અમે ટ્રાન્સપોર્ટ દ્વારા અમારા સર્વ ખર્ચે એમના ઘર સુધી પહોંચાડ્યા છે અને પહોંચાડ્યો છો. હરેકના ઇનામો આગળના બે ડ્રોની તમામ ટ્રાન્સપોર્ટની પાવતીઓ સહિત મારા પાસે મોજૂદ છે કે અહીંયાથી અમારા ખર્ચે એમના ઘર સુધી વસ્તુ બાય ઘંટી, ફ્રીજ અને એલઈડી જે હોય એ પહોંચી છે અને આ વખતે પણ પહોંચશે. તમામ જેને વિજેતા થાય એ મિત્રોને વિનંતી કે શાંતિ રાખવી. તમારી વસ્તુ તમારા કિસ્મતથી જે લાગે છે એ તમારા ઘર સુધી સો એ સો ટકા પહોંચશે, એની ફૂલ અમે બોધરી આપો છો. અને તમારી બધાના વિશ્વાસથી અમે અમારો નવો સાહસ, નવો ડ્રો મૂક્યો છે, રામદેવ ફાઉન્ડેશન મોરથલ. એની અંદર પહેલો ઇનામ છે ફોર્ચ્યુનર ગાડી, એના પેટે એકવીસ લાખ રૂપિયા છે. બીજો ઇનામ છે સ્કોર્પિયો ગાડી, એના પેટે પંદર લાખ રૂપિયા છે. ત્રીજો ઇનામ છે બોલેરો ગાડી, એના પેટે અગિયાર લાખ રૂપિયા છે. એના પછી પચીસ ટ્રેક્ટર છે અને બસો ને એકાવન બાઇક. દૂધ ભરાવા જવા માટે ખૂબ જ તકલીફ રહેતી હતી એટલે બસો ને એકાવન બાઇક મહાજહુ અને રામાપીર રાખશે લાજ, બધો પૂરો કરાવશે એમને એમ જ બાબા રામદેવ પીર અને દ્વારિકાધીશ વાળો બધું એ સંભાળે છે. અમે તો કરતા હરતા છીએ. એટલે બધાને વિનંતી કરીએ છીએ કે અમારા હાથે અને અમારાથી બાબા રામદેવ પીર ક્યારેય ખોટો નહીં કરાવે અને નહીં કરીએ. તો જેને પણ ફરીથી નવા ડ્રોની કૂપન લેવાની હોય, આવતીકાલથી જ અમારા પૂરી એજન્ટોની ટીમ સાથે બુકિંગ ચાલુ છે, બુકો આવી ગયેલી છે. જેને પણ કિસ્મત અજમાવાના હોય ફરીથી પણ કૂપન લેજો. અને આનો તટસ્થ રિઝલ્ટ કૂપનો બધી પટારાની અંદર ભેગી કરી અને સ્ટેજ ઉપર એમનો ટેબો કરીને બધી મિક્સ કરી અને પછી જે આ ગોળાની અંદર ભેગી કરીને મિક્સ કરીને ભરી છે, હજી પણ એને મિક્સ કરો છો. આની અંદર કોઈ ગોલમાલ કે કોઈ ખોટો કરશે એનો મહાજવ ખોટો કરશે. એટલે આ સ્ટેજ માટે સાક્ષી સાથે હું મારી ટીમ સાથે કહું છું કે આની અંદર કોઈ ખોટો નહીં થાય ને કરશે એનો મહાજવ ખોટો કરશે. તો હવે તમામ શાંતિથી જે પાછળ ઊભા છે એમને બહી જાઓ બધા નેચા. આપણે જેના કિસ્મત હશે, જેના જે લઈ જશે સ્કોર્પિયો ગાડી, ટ્રેક્ટર, બાઇક. અને બુધવારથી અમે રાબેતા મુજબ દિવસના પચાસસો પચાસસો બોલાવી અને દરેકને સાધન અને વસ્તુ આપશું. અને ફરીથી કહું કે જે ટ્રેક્ટર અને બાઇક છે એમનો પહેલા અમે બોલાવીશું ત્યારે એમનો આધાર કાર્ડ, પાન કાર્ડ લેશું અને નંબર પ્લેટ નાખવા માટે અમે શોરૂમે એ ડોક્યુમેન્ટ આપીશું. એના પછી જે અમે બે ચાર દિવસ પછી તારીખ નક્કી કરીએ એ દિવસે મારી જે બે વખત આપણે ઇનામો આપ્યા છે એ જ જગ્યાએથી મારી ઓફિસેથી એક જ દિવસે એકાવન ટ્રેક્ટર, બીજા દિવસે કે ત્રીજા દિવસે એકસો એક બાઇક એક સાથે નંબર પ્લેટ લગાવી અને ત્યાંથી આપણે ભોજન સાથે લઈ અને ડિલિવરી આપીશું. એટલે તમામ મિત્રોએ શાંતિથી તમારો જે કિસ્મતમાં લાગેલો ઇનામ છે એ તમારા ઘર સુધી તમને મળી જશે, કોઈ શંકા કે નથી. અને અહીંયા જે કૂપન ખલવાની ચાલુ થાય એના પછી તમામ મિત્રોને હું કહું છું કે કોઈનો ફોન આવે કે તમારે ઇનામ લાગ્યો છે ને આટલા પૈસા નાખો, એક રૂપિયો કોઈને નાખવાનો થતો નથી. તમારા પાસે કોઈનો ફોન આવે, કોઈને એક રૂપિયો પણ નાખવાનો થતો નથી. જે વ્યવહાર લેવાનો વ્યવહારિક થતો હશે એ મારા ઓફિસે આમને સામને બહીને જ કરવાનો હશે. એટલે કોઈ મારી જોડે અમને ખૂબ જ ફોન આવતા હતા કે અમારે બાઇક લાગે ને ચાર હજાર મોગે પાંચ હજાર મોગે, એવી વાતમાં કોઈ આવવાનો નથી. જેને ઇનામ લાગે એમને ઇનામ અહીંયા આવ્યા પછી જે વીમો પાર્સિંગ હશે કે જે હોય એ આપવાનો થશે. બાકી ફોનમાં એક પણ રૂપિયો કોઈને નાખવાનો નથી. એના સિવાય કહી દઉં છું કે જેના પૈસા ભૂલ ચૂકમાં દેવાના બાકી રહી ગયા હોય તો આ મહાજવની ધન્ય ધરા પર કોઈ ઇનામ જેને લાગશે એમને અમે આપી દઈશું, પણ ઇનામના જેના એજન્ટ સરીને અમારા અહીંયા સાથે લઈને આવવાનો રહેશે. પાવતી વોટ્સઅપ હોય તો ચાલશે, એમનો પૈસા નોખેલો સ્ક્રીનશોટ પણ જોઈશે. ગઈ વખતે અમને અમુક પ્રોબ્લેમો થયા હતા, એના લીધે તમારા પ્રૂફ સાથે અને તમારો જે મહિને એજન્ટ એની સાથે લઈને આવી અને મારી ઓફિસેથી તમારો ઇનામ લઈ જવાનો રહેશે. અને જેને કોઈ પૈસા ન નાખ્યા હોય એ આ ઇનામ લાગે એના પહેલા ટ્રાન્સપોર્ટ કરી દેજો. જેના પૈસા નહીં આવેલા હોય એમનો ઇનામ અમે ગમે તે આ જગ્યાએ ગૌશાળામાં આપીશું. પૈસા નહીં આવ્યા હોય એમને આ વખતે ઇનામ અમે નહીં આપીએ. આ સ્ટેજ ઉપરથી હું કહું છું કે ઘણા ખરા એવા હોય છે કે પૈસા નોખતા નથી, કૂપન લઈ લે છે, તો આને પૈસા જેને નહીં નાખ્યા હોય અને એમને ઇનામ લાગશે એ ઇનામ અમે ગૌશાળાને અર્પણ કરીશું. એ પણ અહીંયા સ્ટેજ ઉપરથી હું જાહેરાત કરું છું. ભાટી સાહેબ.
ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. બીજું વસ્તુ તમને કહું કે બીજો ડ્રો એમણે ચાલુ કર્યો છે, તમે ટિકિટો એજન્ટ જોઈને ખરીદજો, હું તમને વિનંતી કરું છું. દેખો, અને ઘણા લોકો આનો ચર્ચાનો વિષય બનાવે તો એની પર ચોખવટ કરી દઉં, બાપુની હાજરી છે ત્યારે ઘણા લોકો એમ કે છે કે આ તો બધાએ ધંધો ખોલ્યો, પણ બાપુ ધારો કે તમે ઘણા લોકો મોબાઈલની અંદર ઓનલાઈન ગેમ રમે છે અને ઓનલાઈન પૈસા ઉડાડે છે, કરોડો રૂપિયાનો ફ્રોડ થાય છે. તો અત્યારે તો કદાચ અશોકભાઈને એમની ટીમ આ ડ્રો કરે છે ત્યારે બાપુ લગભગ પાંચસો માણસોને રોજગારી મળે છે. જે એજન્ટો કામ કરી રહ્યા છે એની અંદર લગભગ પાંચસો લોકોને રોજગારી મળે છે. એ સૌથી મોટામાં મોટું કામ છે કે આપણા પૈસા આપણા જ ભાઈઓને કામ આવે છે. કુલ અઢારસો એજન્ટ છે. ખૂબ ખૂબ ધન્યવાદ, જોરદાર તાળીઓથી વધાવો. અઢારસો લોકોનું ઘર ચાલે છે, અઢારસો લોકોને રોજગાર મળે છે, તો એનાથી મોટી શું વાત હોય મિત્રો? આ તો એક ફેક્ટરી ગણાય.
આ એક ફેક્ટરી ગણાય. આપણા રતન ટાટા હતા, એમણે શું કર્યું હતું? લોકોને દાન નતા કરતા, પણ લોકોને રોજગાર આપતા હતા. ભલે ગમે તે રીતે છે, પણ આજે અઢારસો લોકોને રોજગાર તો મળે છે ને. તમારા એક ચારસો રૂપિયામાં આપણે કંઈ થઈ જતું નથી, ભલે એમાંથી પચીસ ટકા પચાસ ટકા ગૌ માતા માટે પણ તો જાય છે ને. તમારા ચારસો માંથી કંઈક અંશે લોકોનું ઘર ચાલે છે, કંઈક અંશે ઇનામ આવે છે ને કંઈક અંશે ગૌ માતા માટે સારા કાર્યમાં પણ વપરાય છે ને. એટલે એના માટે કોઈ ટેન્શન નહીં લેવાનું. જ્યારે આટલા લોકોને આપણે એમ સમજવાનું કે કોઈ એક વ્યક્તિને આપણે ચારસો રૂપિયાની મદદ કરી હતી. તો ખૂબ ખૂબ ધન્યવાદ છે. અઢારસો માણસો એજન્ટો છે એટલે ખૂબ ખૂબ ધન્યવાદ. તો આવો હવે બાપુની આજ્ઞા અનુમતિ લઈ, મા જવના આશીર્વાદ લઈ અને ગૌ માતાના આશીર્વાદ લઈ અને આપણે આ ઇનામ ડ્રોની શરૂઆત કરીએ છીએ. અને સર્વપ્રથમ ઇનામ આપણે સ્કોર્પિયોનું પહેલો ડ્રો થશે, તો આપણે શું તૈયારી કરીએ? ચલો, હા, બિલકુલ સાઈડમાં કોઈ વચ્ચે નહીં રહે. જે પણ દીકરી ટિકિટ ઉપર એ ટિકિટ લઈને અહીંયા આવશે કેમેરાની આગળ. એક ત્યાં કોઈ મૂકી દો ને, નીચું છોકરી નીચે ઉતરી કે એક ખુરશી મૂકી દો ત્યાં, એટલે દીકરી સીધી કૂપન લઈને અહીંયા. હા, આગળ કોઈ ના ઉભા રહેતા, કેમેરામાં બિલકુલ લાઈવ હોવું જોઈએ. આગળ ઘોડા જોડે કોઈ ના ઉભા રહેતા અને અહીંયા મારી જોડે પણ કોઈ ના ઉભા રહેતા, પ્લીઝ રિક્વેસ્ટ. આ ખુરશી મૂકો એટલે દીકરી નીચે ઉતરી કે માઇક એ બાજુ મૂકી.